તો ભાજપમાં જોડાયેલા ઠાકોર આગેવાનો પર ગેનીબેનના પ્રહાર--- ચૂંટણી સભા દરમિયાન ગેનીબેન ઠાકોરે જે ગયા તે બધા હારેલા ગયા છે. ગેનીબેને કહ્યું, જે પોતે હારી ગયા એ બીજાને કેમ જીતાડશે? મને કોઈ એજન્સી દબાવી નહીં શકે. મહત્વનું છે કે ઠાકોર સમાજના આગેવાન લેબજી ઠાકોર અને ભરત ધુંખ ભાજપમાં જોડાયા છે, જે બાદ ગેનીબેનનું આ નિવેદન સામે આવ્યું છે.
જો એમના માટે એવા શબ્દો વપરાતા હતા છતાં એમને દૂધે ધોઈ અને ગંગા દળે નવરાઈ અને અત્યારે સીધું બનાસકાંઠા ટુ કમલમ કર્યું હોય અને કેટલી મજબૂરી, હું તો એમ માનું છું કે કોઈ પણ વ્યક્તિઓની મજબૂરીની પણ હદ હોય. કોઈ આગેવાનને આજ હું લોકસભા લડું છું તો હું તમારા ગામ સુધી આવી તમને ફોન કરું, વિનંતી કરું, હજુ પણ તમને મળીશ. અને એક એક લોકશાહીની પ્રણાલિકા છે. આ તો વોટ એમને દુવા છે ને હામાં ઈ આ રે સામેથી જાય છે. કદાચ હીરા આવતા હોય ને તો એટલું સન્માન કહેવાય એમ. ને આગેવાનોને એમના ટેકેદારોને બધાને અલગ અલગ કે બેન અમારે જવું નતું, પણ અમારે ક્યાંક નાના મોટા ધંધા રોજગાર અને એના હિસાબે અમને તકલીફ પડે છે, તો એ તો ધંધા રોજગાર લેબથી ભાઈ ચૂંટણી લડતા હતા એટાણે હતા અને વીસ વર્ષથી તમારા ધંધા હતા એ નહીં જતા, કાંઈ એમાં કઈ નવો ધંધામાં કોઈ ફેરફાર થયો નથી. પણ મેં કીધું એ પ્રમાણે પહેલા કોઈ ભાવ નતો અને હવે ભાવમાં ઉછાળો આવ્યો. આગેવાનોને એના હિસાબે ચૂંટણીઓ જીતાતી હોય તો એ બધા ગયા ને એ બધા ચૂંટણીઓ હારીને જ ગયા છે. જો હવે એ જ ના જીતી કહેતા હોય તો કોને જીતાડી કહેવાના હતા એમ. અહીંથી જેટલા પણ રાજીનામા આપ્યા એ એક ચાલુ ધારાસભ્ય રાજીનામું આપીને નથી ગયો. સીબીઆઈ હોય કે ઈડી હોય કે પોલીસ હોય કે તમામ એજન્સીઓ કે મોટા મોટા આગેવાનો દબાવવાનો પ્રયત્ન કરે કે બધાને હોય, મારી એક કાયમી વાત રહી છે કે તમે ગેનીબેન ઠાકોરને આ તમે ગમે એટલી એજન્સીઓ લગાવો, ગમે એટલું તમે જુલમ કરો, તમે ગમે એટલા કેસ કરો, પણ તમે ગેનીબેન ઠાકોરને નહીં દબાવી શકો. એટલે મારે માત્ર દર વખતે તારીખ બદલાવાની હોય છે, બાકી એફિડેવિટમાં બીજું કાંઈ સુધારો વધારો કરવાનો રહેતો નથી.